તો હાલો મિત્રો, તો જય માતાજી બધાને. જોવો તમે અત્યારે અત્યારમાં અમારી કેવી હાલત છે, જોવો તમે. એવું નથી, અમે સવારમાં છે કે નહીં, સવારમાં ચાર વાગે હેરાન થઈ ગયા, વાત પૂછોમાં. અમારી ગાડી જોવો અહીંયા બધાય તો જયપાલભાઈ જો જો અહીંયા અમારી ગાડી છે કે નહીં, એક્સલ તૂટી ગઈ કાં અમારી ગાડીની. જો એક્સલના બટકા બટકા કરી નાખ્યા અમારે તો. જો અહીંયા કા કેટલી બધી
બાજરાનું બાસકું છૂટી ગયું.
કેટલી બધી આમ જો આ ઘણા જેલી છે. જો અમારા અત્યારે કેવા અમારા ગરીબ માણસોના અમારા ભાગ્ય ગરીબ, શું કરવું એલા ભાઈ. અહીંયા અમે અમને એમ થયું કે દિવાળી કરી, બે હાથ વર્ષ કરી ને કપા વીણવા થઈ, ત્યાં જો આવી રીતનું આમ થયું. સવારમાં ચાર વાગ્યે આવી રીતની ઘટના બની ગઈ કે વાત પૂછોમાં. અમે તો એમ કે ભગવાને અમારી લાજ રાખી લીધી, કેમ કે ભગવાને અમારી લાજ રાખી લીધી એમ ગણાય. નકર જો આ હતું હજી હડફા હડફાન બડફાન એવું હતું તો અંદર છે, કેમ કે તો એટલી ગાડી રહી ગઈ, નકર ભગવાનની દયાથી, નકર જો આમ જો એટલી ગાડી રહી ગઈ, નકર અમે અમારી ગાડી તો ધીમી ધીમી જ જાતી છે, પણ કોને ખબર આ હતું એવું હોય ભાઈ. આ કહું એમ કા અમે ગરીબ માણસના અમારા ભાગ્ય ગરીબ હોય, હાલા કરે. ને અત્યારે છે કે નહીં, રાજકોટથી અમે ગાડી બોલાવી છે, રાજકોટથી અમારા રમેશભાઈ ગાડી લઈને આવે છે, એટલે પછી બધો સામાન છે કે નહીં ત્યાં ભરી લેવું. ના સવારે ચાર વાગે આવી ઘટના બની. જો અત્યારે વાગી ગયા છે આઠ વાગી ગયા છે, સુરત દાદા ત્યાં પહોંચી ગયા. અત્યારે તો અમે રણુજા પહોંચી ગયા હોત, હા રણુજા રામાપીરના દર્શન કરી લીધા હોત ને એવું હોય, પણ કોને ખબર. હું કહું એમ અમે ગરીબ માણા, અમારા ભાગ્ય ગરીબ એવું છે. હવે તો હાલો આગળ ઘડીક પેલા હવે ગાડી આવે છે, ઘડીક ખમીને રાજકોટથી રમેશભાઈ લઈને આવે, પછી આ ગાડીમાં આંધું ભરી લઈ, પછી મળી જઈએ એવું લાગે તો રણુજા રાહુ રામાપીરના દર્શન કરીશું કા, ને પછી જઈ ઝૂંપડા બોપડા કરીએ ને. હાલો તો બાય બાય બધાને, મળીએ. હાલો ઘડીક ખમીને. તો અહીંયા અમે આવી રીતના હલવાણા ને અહીંયા કોઈ અમારા હાલને પૂછતું કે તમને હું થયું, કેમ છે, સારું છે, ઉલટાના અમને બધા ખીજાય કે અહીંયા રોડ ઉપર તમારે મૂકવાના છે. તો હવે જો અહીંયા ઓલા પને તો ખાળિયું છે, તો આ હજુ અમે ખાળિયામાં નાખીએ જ થાય. હવે અહીંયા રસ્તો છે, તો અહીંયા અમે સાઈડમાં તો આવી રીતનું તો કરી દીધું છે ઓલા પને, તો અમને બધા ખીજાય આવી રીતનું કરવાનું.
અહીંયા કોકનો દિવસ નબળો હોય ને તારે ખાલી સાથ આપજો, બાકી ખાંડ ઢોળાય ને તારે કાંઈ કીડીઓને નોતરવી ન પડે. આવું છે મારા વાલા.
તાપા બેઠા છે. મારી ગાડી આવી ગઈ છે તો હું પાડી લઉં ગો.
હા, તો એક કામ કર, એમાંથી શેડો બદલતો હોય ને તો બદલાવવો પડે. બીજું આનો કાંઈ ઉપયોગ નહીં. કારણ કે આટા બાટા બધું પતી ગયું.
તો આપણી ગાડી આવી ગઈ છે. રમેશભાઈ આવી આવ્યા છે રાજકોટથી. હવે અહીંયા ઠાઠું મારી દઈ ને ભરી લઈ પછી સામાન બધો અહીંયા અહીંયા ગાડી ઠાઠું મારી દે. ઠાઠું મારે છે રમેશભાઈ આપણા ગાડીમાં. આપણી ગાડી તો સાફ સફાઈ કરીને મસ્ત ટીકડા ટીક કરી નાખી. હવે ઓલી ગાડીમાં સામાન ડાયરેક્ટ આ ગાડીમાં શિફ્ટ કરી દેવાનો સામાન બધો. તો અમારે તો સામાન આવી રીતના આમ થાય, પેક થાય છે. અમારે શ્લોકભાઈ તો હિસકે છે, પૂછજો કે અમારે શ્લોકભાઈ છે કે પૂછ ગયેલો. કેમ કે સવારે ચાર વાગ્યાની વાત ને હવે અત્યારે તો હુઈ જ જાય ને, તે તો હુઈ ગયો. ઓલા પણ તો સામાન ભરે, હું સા લઈ આવું. રમેશભાઈ કીધું એટલે હું સા લેવા જાઉં છું. તો આપણે જોવા કુળદેવી કૃપા થાબડી પેંડા. હું જયપાલભાઈ સા લેવા આવ્યા હતા. આ ઓલા ભાઈ છે કે નહીં પેંડા બનાવે છે, આપણને કીધું છે આગળ બનાવી દેવાની. તો જો નાસ્તો બાસ્તો કરી લીધો. આપણે ગાડી શિફ્ટ કરી નાખી, આમાં લઈ આમાં ફેરવી નાખી રમેશભાઈની ગાડીમાં. હો હું માસ્તર શું કહેવો તમારો? હવે અત્યારે અત્યારે દસ વાગે માઈને આપણે આમાં ઓલું કર્યું કા ચાર વાગ્યાની વાત. હું જયપાલ સા લઈને આવ્યા હતા તો આવડે ગાડી ભરી લીધી કા કા જયપાલ એવું છે ને?
જો અમારી ગાડી ભરાઈ ગઈ આ ગાડીમાંથી, તો આ ભાઈ તો બિચારા હવે એ કંઈક ગેરાજ વાળાને બોલાવશે પછી થાય. તો અમારી ગાડી ભરાઈ ગઈ છે. હાલો હવે, કેમ કે અમારે રામાપીરની દયા કહેવાય કે અમને કાંઈ થવા ન દીધું. જો અમે કંઈક આવી હોટલે નાસ્તો કરવા માટે આવ્યા, મસ્ત મસ્ત. જો હા, અમારે તો અંદર લાલભાઈ ને અંદર બેસી ગયા.
શ્રી કલ્યાણ
વાગી ગયા છે અત્યારે. કેટલા વાગી ગયા?
વાગી જાય છે બાર અગિયાર ને ઓગણપચાસ.
કેટલા વાગ્યા? અગિયાર ને ઓગણપચાસ છે. નાસ્તો કરવા પહોંચી ગયા અમે હવે.
મસ્ત મોઢામાં ગળશે નહીં.
મસ્તીની મસ્તીની હોટલમાં તો ભૂખ લાગી બહુ.
ગળશે નહીં શાકવાની
જયપાલસિંહ, મીરાસિંહ
બહુ અઘરું છે નહીં હોય.
બીજું તો નહીં ઉઘરું.
બધા નાસ્તો કરવા મળ્યા છે. અમે બધા નાસ્તો કરવા મળ્યા. અમે ક્યાં કા નાસ્તો કરવા મળ્યા અમે ક્યાં કેવા જોવા ઓલા પણ બધા છે. નાસ્તો બાસ્તો કરી લીધો છે કા? હવે પાછા આંધાય.
આપણે લીધી છે બિસ્લેરી.
હે, આ જેવું તેવું આલતું ફાલતું પાણી નહીં પીવાનું કા?
બિસ્લેરી. નહીં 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 નહીં,
હા, મને અમારા જેવું તેવું પાણી નહીં પીવાનું, બિસ્લેરી પીવાનું. હા, કે જેવું તેવું પાણી પીવો તો.
શરદી થઈ જાય એવું તેવું પાણી પી.
હા, બિસ્લેરી અમારે લાલભાઈ બિસ્લેરી પીવે.
બહુ છે હે, ઠંડુ ઠંડુ બહુ છે.
અરે પીવું હે? આવી ગયું તો અમારું ભાઈ.
હા.
હા હા, ઘડીક ખમદો ગા દાય.
બાપા.
અમારું ઘર આવી ગયું, અમારું ઘર આવી ગયું.